આજે તો બહુ મજા આવી ગઈ અમને કંઈક સેન્ડવિચ બેન્ડવિચ બનાવી, કંઈક હું કંઈક નવા નવા ગાંડા ગાળા કઈઠા. જો જો બધા અમારા હોસ્ટેલના મિત્રો બધા, અંધારું થઈ ગયું હોય તો ક્રિકેટ રમે. તો કેમ છો મારા કલેજાઓ? I hope કે તમે મજામાં જઈશો અને ના મજામાં હોય તો મારો વ્લોગ જોતા રહો, મજામાં આવી જશો. તો સ્વાગત છે તમારું ફરીથી મારા નવા વ્લોગમાં. તો આજે હું જવાનો છું કોલેજ. આમ તો દરરોજ કોલેજ જતો હોય, પણ આજે કોલેજ જવાનું હોય. તો તમે વિચારતા હશો આજે નવું શું છે? તો નવામાં એ કંઈક હે ને, આજે કોલેજ કંઈક ફૂડ એક્ટિવિટી છે. તો હાલો આગળ મળીએ. હવે જો આપણે કંઈક આવા રીતના કંઈક તૈયાર થઈ ગયા છીએ, જેવા તેવા સાદા અમથા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા, જોઈ લો તમે ખાલી. તો મિત્રો, આજના આઉટફિટની વાત કરીએ તો જે ઘડિયાળ છે સાદી સિમ્પલ, અને જો આવું કંઈક ટી શર્ટ છે, જો પાછળ જોઈ લો, આવું ટી શર્ટ છે. બાકી સાદા કપડાં પહેરે આપણે. તો મિત્રો, આજે આપણે મેના રાણી જો એકણ જ પડી છે, કારણ કે આજે આપણે જવાનું આપણા મિત્ર ભેગું. આમ તો પેલા મારા ફ્રેન્ડ ભેગો જતો હતો, પણ થોડાક ટાઈમથી સાયકલ લઈને જાઉં ભાઈ. ચાલો આપણે ફટાફટ હોસ્ટેલને બાય બાય કરી દઈએ, કારણ કે આપણે જવાનું કોલેજ, કોલેજનો ટાઈમ થઈ ગયો હોય. એટલે જો આપણી હોસ્ટેલ, હું છું ખતરોનો ખિલાડી. જો તો તમે આપણે દરરોજ આ રોડ ટપીને અને સામેની સાઈડ જવાનું હોય, ધ્યાન નહીં રાખવાનું કે કોઈ ઠોકી બોકી ન દે ગાડી બાડી. જો આપણે આ રસ્તો ટપીને સામેની સાઈડ જવાનું છે, જોઈ લો. જો નકરા વાહન જાય છે રસ્તામાં, દેખાતા હશો તમને. આપણી સામે જસાણી સ્કૂલ છે અને આપણે જવાની છે સામેની સાઈડ. મારો મિત્ર પણ આવી ગયો અને હવે એમ જાય કોલેજ બાજુ. જો ગાડી શરૂ કરી નાખી, હવે નીકળી જાય ફટાફટ કોલેજ બાજુ. મિત્રો, આપણે જો આપણી કોલેજે પહોંચી ગયા, એને પાર્કિંગમાં ગાડી પાર્ક કરી નાખી ઓલી બાજુ, અને આ છે આપણી કોલેજ. તો અત્યારે જો કંઈક કોલેજમાં કંઈક નવા જૂની કરે બધા ક્લાસમાં. જો આ છે અમારો ક્લાસ, જો મોજ કરે ફૂલે ફૂલ. આ હે ઘેલાણી. આપણે જો ક્લાસમાં બેસી ગયા, જો બધા જ આપણે જેમ બેઠા હે. આ બાંબા જો, પાર્થ બાંબા, ભરવાડ, આ ભરવાડ ભરવાડ. This is not simple કાળું, this is a very very dark કાળું.
क्या बोला तूने?
તો મિત્રો, મેં તમને આગળ કહી દીધું એની જેમ આજે અમારી કોલેજમાં છે ફૂડ એક્ટિવિટી, એટલે જો બધા મિત્રો આપણે કંઈક સેન્ડવિચ બનાવવા માંડ્યા છે, જોઈ લો તમે જ. અમારા ક્લાસના સર જો. હા, મિત્રો, એક બાજુ જો અમારે બંને સેન્ડવિચ અને અમારા સર ટેસ્ટ કરે, ક્લાસના સર. હા, તો એક બાજુ તો આપણા પ્રજ્વલભાઈ સેન્ડવિચ બનાવે તો એના લગ્ન થાય તો કે વાંધો આવશે નહીં, કારણ કે સેન્ડવિચ બનાવતા આવડે છે. અને બીજી બાજુ તો આપણા બધા મિત્રો જો બેન્ચ ઉપર બેસીને સલાહ્યું જ આપે. ત્યારે આપણે પ્રજ્વલભાઈ શું કીધું જો.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
તો આપણા હાથમાં પણ સેન્ડવિચ આવી ગઈ અને આપણે પણ નાસ્તો કરવાનું શરૂ કરી દીધું. તો હાલો તમે મોરે મોરો આવતા રહો, હાલો ફટાફટ. મારા નસીબ જો ખાલી, બધાને હારી હારી એવી સેન્ડવિચ ને મારે જો કારી કારી. કોકની નજર લાગી ગઈ, આની નજર લાગી ગઈ લાગે.
ગજબ બેઇજ્જતી હૈ.
મિત્રો, આપણે નાસ્તો કરવા બેસી ગયા. આપણે જો હાવ ડાઉન ટુ અર્થ બંધાઈ, નીચે બેહીને જમવાનું. જો બેન્ચું પડી ને તો નીચે બેહીને જમી. ફાઇનલી મિત્રો, આપણે સેન્ડવિચનો ટેસ્ટ લેવા માટે મેડમ આવી ગયા, સર આવી ગયા, સર આવી ગયા. જો મેડમ પણ આવી ગયા, છોકરા પણ આવી ગયા બધા. મસ્ત ભાઈની મસ્ત. હા હા, વ્યાસ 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 સર આપણા દીપ ટોમી ટોમી ગયા. હા હા, બાકાજી બોલે બાકાજી.
ધંધીનો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે ભાઈ.
આપણા અઘરા બાપુ, ઝાલા બાપુ. એમાં વળી અમારા કુલદીપ સર તો કે કંઈક ઉપર જમવાનું બનાવ્યું એવું લાગે, સુગંધ નીચે ઠેઠ આવતી, બધા ઉપર આવી ગયા જમવા માટે. હા પણ ખરા માણા બધા. અને આપણા સ્પેશિયલ ગેસ્ટ તરીકે આપણા નીરજ સર પણ આવી ગયા છે. જલસે જલસો, મોરે મોરો. બધા ફેકલ્ટીને બોલાવી લીધા છે. આજ તો બાકાજી બોલાવવાની છે. હા હા, બનાવું.
આજે અમે આવી ગયા હતા અમારી કોલેજે, જો આ તો છોકરાઓ છે.
તો ફાઇનલી મિત્રો, આપણા કોલેજના બધા ફેકલ્ટી અહીં નાસ્તો કરવા આવી ગયા. Kuldeep sir, Kamlesh sir, Kamlesh સરનું બધા બધા, હા સરનું નામ ભૂલાઈ ગયું, નીરજ સર બધા આવી ગયા, નીરજ સર આવી ગયા, મિલાપ સર.
आज को तूफानी कर दे, एक साथ दो दो।
આજ કોઈ તુફાની કર દે.
એવા દે નીકળ્યા.
આપણા વ્રજભાઈ આગળ બહુ પૈસા વધી ગયા તો સિક્કા નીચે ખખડે, જો એક સિક્કો દેખાય. અને આ છે અમારા કોલેજનો chess player, top chess player. જો ચેસમાં નંબર 1 આવે, ડી ગુકેશને પાછળ રાખી દે એવો ચેસ પ્લેયર. તો અહીંયા જો આપણા પૈસાનો કાઉન્ટર છે, પાછળથી કર, ઊંધી ઊંધીથી પાછળથી પેલા હોની નોટું બતાડવાની. હા ભાઈ, એમ. હા જો સારો વકરો કરી લીધો, પૈસા કમાઈ લીધા, બિઝનેસ શરૂ કરી નાખ્યો આપણે.
પૈસા કમી.
હા હા, ફૂલે મોજે મોજ, પૈસા હી પૈસા હોગા. જો પૈસા હી પૈસા હોગા, કાંઈ નો ઘટે. ફૂલ બાકાજી જો, ફૂલ બાકાજી કી. ફાઇનલી મિત્રો, આજનો કાર્યક્રમ આગળ પૂરો થાય છે. હવે આપણે ખસકાવી. આજે તો બહુ મજા આવી ગઈ. અમને કંઈક સેન્ડવિચ બેન્ડવિચ બનાવી, કંઈક હું કંઈક નવા નવા ગાંડા વેળા કઈઠા. જો ના જાય ભાગી હવે ઘરે. ફાઇનલી મિત્રો, 5:15 વાગી ગયા છે. 5:15 વાગવા આવી ગયા અને અમે નીકળી ગયા કોલેજથી. હવે જઈએ હોસ્ટેલે ફટાફટ. હવે એક બાજુ જો ખતરનાક ટ્રાફિક થઈ ગયો છે, જો તમે દેખાતો હશે, અને બીજી બાજુ જો સ્વામિનારાયણ ગુરુકુળના છોકરાઓ બધા રમે અહીંયા કણે રમવા આવી ગયા બધા છોકરાઓ. દેખાય ને તમને, ખાલી જોઈને મજા કરો ખાલી. ફાઇનલી મિત્રો, તમે ટ્રાફિક જો ખાલી, કાંઈ ઘટે નહીં એવો ટ્રાફિક થઈ ગયો અહીંયા કણે ફૂલ. ખબર નહીં શેનો ટ્રાફિક થયો, પણ થઈ ગયો આટલો ટ્રાફિક. દરરોજ તો આટલો નથી હોતો. પણ જો ફાઇનલી આપણે ટ્રાફિકમાંથી બહાર નીકળી ગયા ને બીજી સાઈડ જો તમે ટ્રાફિક જો ખાલી. એક તો મોદી સાહેબ આવવાના ને એનું થોડુંક આ અસર છે. જો ફૂલ ફૂલ ટ્રાફિક કરી નાખ્યો આ સાઈડ, તમે જોઈ શકો, કાંઈ ઘટે નહીં એટલી બાકાજીકી બોલાવી નાખીએ.
એ પુલ ઉપરથી ટ્રાફિક છે, ખબર નહીં ક્યારે ટ્રાફિક પતે. ખાલી મિત્રો, હોસ્ટેલે તો પહોંચી ગયો, પણ જો મેં સ્કૂલ જોઈને સ્કૂલના બધા છોકરા વયા ગયા છે, કારણ કે શનિવાર તો એ લોકોને હાર રોજ જલસા. શનિવારોને એટલે વહેલા છોડી નાખે ભાઈ. અમારે કોલેજમાં એવું હતું તો મજા આવતી હોય, એ લોકોને શનિવારે વહેલા છોડી નાખે. જો આ અમારી હોસ્ટેલનું ગ્રાઉન્ડ છે, તમને બતાવું. જો અત્યારે જો હું કંઈક 5:15 જેવું થયું છે, હું હોસ્ટેલે પહોંચી ગયો અને જો આખું ગ્રાઉન્ડ ખાલી, હા આખું ગ્રાઉન્ડ ખાલી છે. બધા હોસ્ટેલે આજ તો શનિવારે એટલે ખબર નહીં બધા હોસ્ટેલે આજ તો. મિત્રો, કાલે છે રવિવાર, એટલે રાજકોટમાં આપણા શું કે નરેન્દ્ર મોદી ને વડાપ્રધાન એ આવવાના છે. તો આપણે એને કંઈક નરેન્દ્ર મોદીને ખાલી બે લાઈન એ કહેવાની છે કે તમે રાજકોટમાં આમ 6-6 મહિને આવતા રહ્યો, એટલે આ રાજકોટમાં જે કલર કામ ને બધું ચોખાઈને કંઈક કરવાનું ને થઈ જાય, કરવું ન પડે એમ. તમે આવતો ને આવો ને એટલે એમના ચોખ્ખું થઈ જાય બધું, કલર કામ ને જીવન બધું કરી નાખે ફટાફટ બધાય. અમે જો હોસ્ટેલમાં અંદર ક્રિકેટ રમીએ ને બોલ ઠેઠ બહાર આવી ગયો. જો એટલે બોલ લેવા માટે ઠેઠ બહાર આવી ગયો હોસ્ટેલની બહાર. તમે જોયો કોઈ કણે આપણી હોસ્ટેલ ઠેઠ બહાર છે, અંદર હે, સોરી અંદર હે. અને બોલ ઠેઠ બહાર આવવા દીધો, હું બોલ લેવા બહાર આવી ગયો, ફટાફટ દોડીને આવ્યો, હવે દોડીને જવાને પાછું. રાજકોટમાં જોવા મજા આવે, બાકી રાજકોટમાં રહેવાની મજા એમ હે ભાઈ, અલગ મજા આવે, મોજે મોજ, જલસે જલસો. જો બધા અમારા હોસ્ટેલના મિત્રો બધા અંધારું થઈ ગયું તો ક્રિકેટ રમે, અને હું ને આપણા ઋષિરાજભાઈ બાપુ જો આગળ હિંચકે હિંચકા ખાઈ, તમે જોયા કહો. હા હા, વિકેટ જો ભાઈ, વિકેટ વિકેટ કેમેરામાં કેપ્ચર થઈ ગઈ, મસ્ત મજાની વિકેટ. મિત્રો, મને ગીત આવડી જો તો તમારે આગળ ગાવા માંગુ, તમે રેટિંગ કરજો 10માંથી જેટલા માર્ક દેવા એટલા. એ રૂપાળા લાગો મારા રુદિયાને ભાવો છો, એ મારા મન ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો. તમને મજા આવે રેટિંગ આપી દો. આ તો એમને ગાવી ભાઈ, આ તો સાઈડ સ્કિલ છે, મેઇન સ્કિલ તો એ જ નહીં, કઈ સ્કિલ જ નથી આપણે આગળ. મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલ આપણે ડીશ લઈને હવે ભાગી ફટાફટ જમવા. ખબર નહીં જમવામાં શું છે, જી હોય આપણે ફટાફટ જમીએ આવી. હાલો હાલો મિત્રો, બધા હવે જમવા બેસી ગયા ફટાફટ. This is લીંબુ, this is લીંબુ ફાડિયા. તો હાલો ફટાફટ જમી લઈ. જો જમવામાં આવ્યા છે ભાખરી, શાક, ખીચડી, છાશ. મિત્રો, આપણે જમીને ઉપર આવતા રહ્યા છે ને તમને મારી મસ્ત મજાની વાત કહેવાની હતી, કહી દઉં? હાલો ને કહી દઉં. ક્રિસ કા ગાના સુનેગા ક્યા? લે બેટે દિલ ના દિયા, લે બેટે દિલ ના દિયા. ભણવા બેસી ગયા, 8 વાગી ગયા, 8:15 8:30 જેવું થઈ ગયું. આપણે ત્યાં ભણવાનું હોય નહીં, આપણે તો એ હાવ બેરોજગાર માણસ. હા તો હાવ નવરી બજારે આપણા ઓલા તો પ્રોફેસરે. મિત્રો, હવે આજનો બ્લોગ તો બહુ, આજનો દિવસ મસ્ત ગયો, બ્લોગ એ મસ્ત બન્યો હોય. તમે જોયો કોણ આ અમારી હોસ્ટેલમાં જે દોરીએ કપડાં પડ્યા છે, એ કપડાને ઇગ્નોર કરો. તો તમને મિત્રો આજનો બ્લોગ ગમ્યો હોય તો ફટાફટ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં મિત્રો. ફટાફટ તમારો એક સબસ્ક્રાઈબર મારા માટે બહુ ખૂબ જ કિંમતી, એટલે ફટાફટ સબસ્ક્રાઈબ કરો. આરપી ભલોડિયા જેટલા જણા બ્લોગ જોતા હોય ને ફટાફટ ફોલો કરો, એટલે હું કે સબસ્ક્રાઈબ કરો ફટાફટ. હાલો, તમે કયા સિટીમાંથી એટલે કે કયા શહેરમાંથી બ્લોગ જોવા ને એ ફટાફટ કોમેન્ટ કરો. હાલો યુટ્યુબમાં ફટાફટ કોમેન્ટ કરો. હાલો, એની હું રાહ જોઉં ફટાફટ, બધાને હું રિપ્લાય આપીશ ફટાફટ.
આને પપૈયું કહેવાય હિન્દીમાં પપીતા, ઇંગ્લિશમાં બબીતા. બબીતા ને પપીતા, પપીતા.